કરીએ વાત રાજકોટની કે જ્યાં બાળ મજૂરીમાં બંગાળના બાળકો ફસાયા હોવાનો મામલો અને એકવીસ બાળ મજૂરોને કરાવાયા મુક્ત. એસઓજી પોલીસ અને સમાજ સુરક્ષા વિભાગની આ સંયુક્ત કામગીરી, જ્યાં બાળ મજૂરી કરાવનારો મુખ્ય શખ્સ અજીત મોલા પણ ઝડપાઈ આવ્યો છે. ટીએમસીએ કરેલા ટ્વીટ બાદ બંગાળની પોલીસ એક્શનમાં છે અને બંગાળ પોલીસના રાજકોટમાં ધામા, જ્યાં બાળ મજૂરીને લઈને તપાસ કરવા બંગાળની પોલીસ પહોંચી. ચાર જૂન બે હજાર પચીસના રોજ ટીએમસીએ બાળ મજૂરીને લઈને ટ્વીટ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી. બાળકોનો ગુનેગાર અજીત મોલા, કે જે અજીત મોલા બંગાળના બાળકો પાસે બાળ મજૂરી કરાવતો હતો. બાળ મજૂરોને લોખંડનો રોડ મારીને તેમની પાસે કામ લેવામાં આવતું હતું. છેલ્લા બે વર્ષથી તમામ બાળકો માર મારીને મજૂરી કરાવતો હતો આ અજીત મોલા. ત્યારે છેલ્લા ચાર પાંચ વર્ષથી બાળ મજૂરી કરાવવામાં આ બાળકો પાસે આવતી હતી.
જાણ મળી હતી કે બેડી ચોકડી પાસે આવેલ ગોપાલનગર રેસિડેન્સીમાં આ બાળકોને રાખવામાં આવેલ છે. જેથી એ જગ્યાએ તપાસ કરતા ત્યાંથી અઢાર વર્ષથી નાના ચૌદ બાળકો અને બીજા અઢાર વર્ષથી મોટા અઢારથી બાવીસ વર્ષ સુધીના બીજા પાંચ વ્યક્તિઓને મળી આવેલ હતા. જે વ્યક્તિઓને જોતા તેમના શરીરે ઈજા અને ઉજળાના નિશાન હતા. તેની માટે તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. અને આ બાબત પર જોવા જઈએ તો મેડિકલ રિપોર્ટમાં પણ એ વાતની પુષ્ટિ થઈ છે કે આ લોકોને ત્યાં માર મારવામાં આવેલ હતો. અને ત્યારબાદ આ વ્યક્તિ આ બાળકોને માર મારનાર અને રાખનાર પશ્ચિમ બંગાળના નાગરિક અજીત મુલ્લા અજમત મુલ્લાને વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ચાઇલ્ડ પ્રોહિબિશન અને ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ પીઆઈને સોંપવામાં આવેલ હતી.
તો અજીત મોલા શખ્સ કે જે છેલ્લા ચાર પાંચ વર્ષથી બાળ મજૂરી બાળકો પાસે કરાવતો અને બાળકોને માર મારવામાં આવતો હતો. બાળકના પીઠના ભાગે મારના નિશાન પણ જોવા મળ્યા છે. મેડિકલ રિપોર્ટ પણ સામે આવ્યો, જેમાં બાળકોને માર મારાયાનું સામે આવ્યું હતું. બાળ મજૂરી દીઠ રૂપિયા આઠ હજાર આપવામાં આવતા હતા. જો કે આ સમગ્ર ઘટના ટીએમસીના ટ્વીટ બાદ ગણતરીના કલાકોમાં એસઓજીએ બાળકોને મુક્ત કરાવ્યા. ચાઇલ્ડ લેબર અને પ્રોહિબિશન એક્ટ હેઠળની કાર્યવાહી પણ હાલ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ પોક્સોની કલમ પણ લગાવવામાં આવી. તમામ બાળકોને બાળ સંગ્રહ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવ્યા છે કે જ્યાં તમામ જેટલા પણ બાળકો ત્યાંથી મુક્ત કરાવવામાં આવ્યા તેમને અત્યારે બાળ સંરક્ષણ ગૃહ ખાતે રાખવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે અજીત મોલા છે તે આ જે મુખ્ય આરોપી છે તે તમામ બાળકોને બંગાળમાંથી લાવી અને માર મારી મજૂરી કરાવતો હતો. બાળ મજૂરીને લઈને તપાસના અર્થે બંગાળની પોલીસ પણ પહોંચી છે. ચાર જૂન બે હજાર કે જે વખતે જે દિવસે ટીએમસીના નેતા દ્વારા, જે ટીએમસી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું ને ત્યારબાદ જ બંગાળની પોલીસ પણ એક્શનમાં આવીને હાલ બંગાળની પોલીસ પણ રાજકોટ પહોંચી ચૂકી છે, ત્યાં આગળ તપાસ કરી રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ઋષિ આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે રાજકોટથી. ઋષિ, જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો અને બાળ બાળ મજૂરી કરાવવામાં આવતી હતી, અજીત મોલા કોણ છે, ક્યાં એને એનું બેકગ્રાઉન્ડ શું છે અને સાથે સાથે અત્યારે કયા પ્રકારની તપાસ બંગાળ પોલીસ અને સાથે રાજકોટ પોલીસ કરી રહી છે?
આરોપી અજીત મોલા મૂળ પશ્ચિમ બંગાળનો છે. છેલ્લા બે વર્ષથી આ બાળકો પાસે તે મજૂરી કરાવતો હોવાનું કબૂલાત તેને ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ આપી છે. હાલ આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો પોલીસે કુલ એકવીસ બાળકોને આ બાળ મજૂરીમાંથી મુક્ત કરાવ્યા છે. તેમાં સોળ બાળકો સગીર છે. સાથે અત્યારે તમામ બાળકોને મેડિકલ ચેકઅપ કરાવતા અત્યારે એ પણ ખુલાસો થયો છે. બાળકોના પૂઠના ભાગે પણ ગંભીર ઈજાઓ અત્યારે મેડિકલ રિપોર્ટમાં પણ સામે આવી છે. હાલ તો અત્યારે તમામ બાળકોનું કાઉન્સેલિંગ કરવામાં આવશે અને જે પશ્ચિમ બંગાળથી પોલીસ આવી છે તે થોડીક ક્ષણોમાં આ તમામ કોર્ટ કાર્યવાહી બાદ આ આરોપીને પણ પશ્ચિમ બંગાળ લઈ જવા માટે તે અત્યારે તેની પૂછપરછ કરી રહી છે અને તપાસ પણ કરી રહી છે. ખાસ આ સમગ્ર ઘટનામાં સમાજ સુરક્ષા વિભાગે પણ ઝુકાવ્યું છે અને જે બાળ મજૂરી કરવામાં આવતી હતી, છેલ્લા બે વર્ષથી કરવામાં આવતી હતી, હજુ પણ રાજકોટમાં આવા ઘણા એવા બાળકો છે જેને ગોંધી રાખવામાં આવ્યા છે. એસઓજી તમામ જે સોની બજારના વિવિધ વિસ્તારો છે જેમાં બાળકો પાસે જે મજૂરી કરવામાં આવી રહી છે, કારણ કે રાજકોટની સોની બજાર એ સમગ્ર વિશ્વભરમાં પ્રખ્યાત સોની બજાર છે. ઇમિટેશન માર્કેટ હોય કે પછી સોની બજાર, બંગાળી કારીગરો લાખોની સંખ્યામાં અહીં કામ કરે છે અને આ બાળ મજૂરોને માર મારીને તેની પાસેથી કામ કરાવવામાં આવતું હતું. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં રૂપિયા આઠ હજાર મહિને તેને આપવા આપતા હોવાની જે વિગતો સામે આવી છે. હાલ અત્યારે ક્રાઇમ બ્રાન્ચે તમામ જે બાળકો છે તેની પણ પૂછપરછ હાથ ધરી છે અને સાથે આરોપીના રિમાન્ડ માટેની પણ તજવીજ હાથ ધરી છે. જી
બિલકુલ, અને ઋષિ, જે રીતે આ અજીત મોલા છે, આ તો એક નામ સામે આવ્યું છે, પરંતુ હજુ કેટલા એવા લોકો સામે આવી શકે છે, કારણ કે આ સમગ્ર ચેન પણ હોઈ શકે. જે રીતે તપાસ હવે કઈ દિશામાં લેવામાં આવશે, કારણ કે અજીત મોલાનું નામ સામે આવ્યું તેવા અનેક લોકો ત્યાં આગળ બાર મજૂરી કરાવતા હશે, બંગાળ કનેક્શન શું છે, ત્યાં આગળ પણ કેટલા લોકો આની સાથે જોડાયેલા હોઈ શકે તેવું શું સામે આવી રહ્યું છે કઈ?
હાલ અત્યારે બંગાળ પોલીસ આ અજીત મોલાને લેવા આવી છે ત્યારે અજીત મોલા માત્ર આ એક વ્યક્તિ નહીં પરંતુ તેની સાથે આખી સાંકળ હોય તે પ્રકારનું અત્યારે સામે આવી રહ્યું છે, કારણ કે પશ્ચિમ બંગાળમાં અનેક એવા લોકો છે જે બાળકોને વેચી નાખતા હોય છે. હાલ અજીત મોલા છે તે રાજકોટ કુલ કેટલા બાળકોને લઈ આવતો હતો તેની પણ પૂછપરછ હાથ ધરવામાં આવશે. અત્યારે તો પોલીસને એક જ જગ્યાએથી એકવીસ બાળકો મળ્યા છે, પરંતુ પશ્ચિમ બંગાળમાં આખી સાંકળ છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં અને ગુજરાતભરમાં કુલ કેટલા બાળકો આવી રીતે તેની પાસે બાળમજૂરી કરવામાં આવી રહી છે તે બાબત પણ અત્યારે સામે આવવાની શક્યતા છે. ત્યારે પશ્ચિમ બંગાળ પોલીસ આ સમગ્ર મામલે વધુ ખુલાસા કરશે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે પશ્ચિમ બંગાળની પોલીસ છે તે રાજકોટ પહોંચી ચૂકી છે અને તે પણ તપાસમાં જોતરાઈ છે, પરંતુ આ ચેન લાંબી હોઈ શકે છે, આગળ અનેક નામો સામે આવી શકે તેવી પણ શક્યતાઓ રહેલી છે.
પશ્ચિમ બંગાળ પોલીસે રાજકોટમાં ધામા નાખ્યા છે. જે સ્ક્રીન ઉપર તમે શખ્સને જોઈ રહ્યા છો તેનું નામ છે અજીત મોલા આજમત મોલા. ખાસ રાજકોટની વાત કરો, ઓગણીસ જેટલા બાળ મજૂરોને સ્પેશિયલ ઓપરેશન કરીને મુક્ત કરાવ્યા હતા. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો મજૂરી કરાવીને રૂપિયા પાંચ હજાર બાળકોને આપવામાં આવતા હતા. ખાસ તમામ બાળકો બારથી અઢાર વર્ષની ઉંમરના છે અને તમામ બાળકો પશ્ચિમ બંગાળના વતની હોવાનું સામે આવ્યું છે. પોલીસે હાલ અત્યારે તમામ દિશા તરફ તપાસ હાથ ધરી છે, ત્યારે પશ્ચિમ બંગાળની પોલીસ અત્યારે રાજકોટ પહોંચી છે અને તમામે તમામ બાળકોને પશ્ચિમ બંગાળ લઈ જવા માટે કવાયત પણ હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જે રીતે રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી પશ્ચિમ બંગાળના સગીર બાળકોને જે રીતે મજૂરી કરાવવામાં આવી રહી હતી, પશ્ચિમ બંગાળમાંથી જ પોલીસને મેસેજ મળ્યો હતો અને પોલીસે આ સમગ્ર ઓપરેશન પાર પાડ્યું છે. માત્ર અત્યારે ઓગણીસનો આંકડો બહાર આવ્યો છે, પરંતુ આગામી દિવસોમાં આવા અનેક એવા બાળકો રાજકોટમાં હોવાની પણ શંકા છે અને તે આધારે પોલીસ વધુ તપાસ પણ હાથ ધરશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.